જો આજે તમને ઘનમૂળ શોધવાની શોર્ટકટ ટ્રીક શીખવાડવાનો છું. ઘનમૂળ કઈ કઈ જગ્યાએ આનો ઉપયોગ થશે? તો NMS ની પરીક્ષામાં, જ્ઞાન સાધનાની પરીક્ષામાં, પ્રથમ સત્રની આપણી પરીક્ષામાં અને સ્પર્ધાત્મક પરીક્ષા, જે તમારે નોકરી મેળવવી હોય કોઈ પણ જગ્યાએ, તો પણ આના દાખલા પૂછાતા હોય છે. અને દાખલા પૂછાય પણ ગણતરી લાંબી હોય, ગણિતમાં ગણતરી બહુ લાંબી હોય છે. પણ જો તમને શોર્ટકટ ટ્રીકો આવડતી હોય તો તમે ઓછા સમયમાં એ દાખલો કેવી રીતે ગણી શકો, તો એવી શોર્ટકટ ટ્રીકો આપણને આજે હું તમને ઘનમૂળ શોધવાની પહેલી ટ્રીક શીખવાડું છું. તો ઘનમૂળ શોધવા માટે પહેલા આપણે સૌપ્રથમ 343 નું આપણે ઘનમૂળ શોધીએ. તો 343 નું ઘનમૂળ આપણે કેવી રીતે શોધી શકીશું? તો આ અંકો જે આપ્યા છે એમનો આપણે સૌપ્રથમ શું કરશું? સરવાળો કરીશું. તો 3 4 3, સરવાળો કેટલો થશે કૃષ્ણા?
10.
10. તો સરવાળો 10 થશે. તો આપણે સરવાળો 10 થયો તો 10 માંથી આ 3 બાદ કરવાના છે, ઘનમૂળના 3. તો 10 માંથી 3 જાય તો શું જવાબ આવશે?
7.
બરોબર? તો નંબર 1. હવે આપણે એક બીજો દાખલો શોધી લઈએ. 216 નું ઘનમૂળ શોધીએ. કોનું શોધીશું? 216 નું. તો 2 1 6. તો આનો જવાબ શું આવશે? 6 ને 1 7, 7 ને 2 9. તો 9 જવાબ આવે છે. પણ આ 3 બાદ કરવાના છે, તો 9 ઓછા 3, તો જવાબ શું આવશે?
6.
6. 216 નું ઘનમૂળ 6 છે.